મને મને બીક લાગે છે. ભૂત.
Hi guys, welcome to my new vlog. અને આજે અમે કોમેડીનું શૂટિંગ કરી રહ્યા છીએ. કોમેડીનું નામ તમે છેલ્લે કહીશું અને કોમેડી કાળી ચૌદશની છે, તો તમે કોમેડી જોઈ લીધી હશે ABISAND યુટ્યુબ ચેનલમાં, તો એનું શૂટિંગ પણ જોઈ લો, બરોબર? આ તૈયાર થાય હ ભૂત બનવાનું હોય અને મારું બીજું ભૂત દહુબા બન્યા હ. જુઓ,
ગજબ નાખવાની પેટોની.
એ કટ હતા એ પૂરા કર્યા હ. અને આ રહ્યું અમારું ભૂત શું થવું
પાણી પાણી
ઈસ બધા તૈયાર થઈને અમે જઈએ લોકેશન ઉપર. જુઓ, આવા
બીકની મારી પાઘડી છૂટી ગઈ.
આ રહ્યું અમારું ભૂત આજનું. શક નહીં, ખાલી ભૂત.
હા ને પાછળ બાઈક લઈને
જો ગાઈસ, આ મારું ભૂત.
રસ્તો હતો એ હેડ આરો.
આ દહુબા પાછળ બધા સપોર્ટર આવે છે.
હા, હવે ઓના બધા બિગ ફેન હે ઓન.
હા ભાઈ, હળગાવાલા.
તમે તારા કોઈ કેવું?
ચલો, ગોરો કરવાનો છે, એક જગ્યાએ ભરાઈ દો.
ગુરુ એને મહિના થયા.
આપણો અહીંયા રોડ છે ગાઈસ, તમને દેખાય નહીં. અડધી રાતે અમે ખેતરમાં આયા હ. આ ભાઈને તો ખાલી હે ને અત્યારે હાલ લાઈટ વગર જોઈએ તો ખાલી દુઆત એકલા જ દેખાય, દુઆત ને વાંખો જ દેખાય, બીજું બધું કશું દેખાતું નહીં. કાળો ભૂન
કોને કહ્યું તું?
ભૂત ન કહું. જો,
આ દોયડું બોયડું તો હોય.
આ રોયન નેચર આયા શૂટિંગ કરવા. આ સોગલઈ
આ ફોટો,
અહીંયા ભરકા કરીને આપણો પેલું
આ તો ભરકો કરવાનું છે ગાઈસ.
इसको क्या बोलते हैं जरा बताई दो.
લાકડા, લકડી લકડી
જોઈ લો ભાઈ, મોસ મારવાનું છે.
બ્લેક હીટ, બ્લેક હીટ.
રેવાન તો અત્યારે હવે બધું મેળવા જઈએ થાય.
ગોરો અત્યારે બંધ કરી દે.
ગોરો તારે બંધ કરો, રાતે
બંધ કરી દે.
જજે હેરો લેતા જજે બેજે.
ચલાવવાનું. બે ચાર હેદરો લાઈન હરગાવો આઈકન
ગાઈસ ગાઈસ મે ગાઈસ મે જય માતાજી મિત્રો, હું બ્લોગ બનાવવાનું ચાલુ કરું, હજુ ટ્રેનિંગ કરવાની છે, હજુ બનાવીને મેળ આવી જાય તમે
બસ.
તો ગાઈસ, ચાર્જિંગ વાળો ગોળો છે, ચાર્જિંગ.
બનાવીને મોકલજો.
ચાર્જિંગ વાળો ગોઈ નહીં લાય.
મને ખબર જ નહીં આવીને ભરે રમેશ ની રોઈ નહીં. હું ખરેખર મુકો પેલા ખેતરમાં ફરી આવ્યો તો આપણો ગાડી એ કોઈ ખેતરમાં ઊભી રાખી.
હા, વાન આનંદી કોઈ બોલ જ નતું, શૂટિંગ કરીને આયા પણ હાલ આઈ ખબર પડી કે અહીંયા અમે આ લોકેશન ઉપર આયા. અંધારામાં કશું દેખાતું નહીં એટલે
અંધારામ દેખાતું જ નતું હાથું.
એટલે હું તમે યાર પપ્પા નહીં સમજો.
મને તો હાલ જઈને બહુ હોવા આવે, થોડી બીકય લાગે.
હું તો આટલો જ કરી લઉં.
જમા તું અત્યારે રવા દે લે, અમને રોલમાં આવવાનું તારે.
એ રોહિત, લાકડો લાય ને થોડો અહીંયા.
ભૂતનો અવાજ
ફેન પણ
જો ગાઈસ, આજે ભૂતને કોમેડી જોઈ, આવા અવાજ આર્યા કાઢે સોગલઈ.
એને તો હાવેલો કોકનો.
અહીં અહીં કયો કરે મારે?
કમા બંધ. અરે કોક કોક બોલ તો ખરો.
ડચુરો ને ડચુરો.
હે?
આવું છોકલાઈ.
અરે ચોક તાપતો હશે, તાપો છે.
લે તાપતું નહીં યાર.
બીક લાગે.
યાર, હું
પટ્ટો બંધ થયો યાર, જો તો ખરા કોણ.
તો કશું એ નહીં બધું ચોક પોણ જ વાતો છે, તાપતો હશે. હે હા, હું બીવો નહીં, હું બેઠો. હા, ઓમ લગી હાથ તારા નેચા રાખ તું વળી. હમ.
ખાટા કરે જો કોપી.
બહાદુર બાબા કી જય હો.
પપ્પા કે ના મને ખખડા નહીં આવતો.
મારો કયો ડાયલોગ હતો?
બૂમ બૂમા બૂમ બૂમા બમ બૂમ બૂમ
બમ બમા બમ બૂમ
બમ બમા બમ.
બૂમ.
એ લાખા.
દબા તમારા ડાયલોગ કહું, બમ બમા બમ બૂમ.
બેહીએ ને પલોઠી વાઈ બેહીએ ને એટલે ખાલી આમ થોડુંક બંધ કરજો, એટલે મેં મારી રીતે હરખા થોડા.
ફાટી ગયું. આ ભૂત ના અંદર ચડાવીએ ગાઈસ. તમે દેખાય ભૂત? દેખાય ગાઈસ? અરે ભૂત જુઓ.
પૈસા આઉટ લેટર.
આરુષિના બાજુ લઈ લે, ચાલે.
અને અમે ભરકા ના કરીએ ખબર ગાઈસ? ઓ ના.
ભાઈ કમ પેલો દોયરું બોયરું બંધી દે ને.
આ રોહિત.
કોમરી હોય.
આ ડાયરેક્ટર દેખાતા નહીં. એ આયા આયા. આ રોહિત. હમણાં અમે આવું કાલા હીટ લેવા ગયા ને તે બાઈક બંધ થઈ ગયું, કલાક સુધી કીકો મારતા હતા આ ભાઈ.
મોહન ને આગળ હું યાર.
ભૂત અધર ચર ગાઈસ, પણ અંધારામાં દેખાતું નહીં, કાળિયું છે.
પછી નેચું પરે એવું રાખે, પછી એની ચોટી ના રહે.
આ ભૂત આ, એ! મોય મોય થઈ ગયું ગાઈસ, દોયરું તૂટી નહીં ગયું પણ છૂટી ગયું હો. ફરીથી સારું બંધો.
બૂમ બૂમા બૂમ.
પેલું
સારું થયું નકર તો ઊંધો લબડે.
ભરકામાં જ પર્વત યાર આયા. તમે પેલું હન.
હવે ધર જતો રહો, ધર તો અહીં ત્યાં પેલું દારૂ પકડ.
દાડા ઉપર ચડ ને.
હાલા પણ
ના ગાઈસ, ભૂત કહેવાનું ભૂત કહેવાનું કોમેન્ટ કરો. જબરજસ્ત.
ભરે ના રે ઠંડા.
લે ભરાઈ ના રહી ગયો.
દબા બૂમ બૂમા બૂમ બૂમ.
બાર વાર વિચારતો છે કે ભૂત ના
કોમુલા લાય.
વિડીયો ચાલુ યાર.
હોર વરસથી હું યાકુ ખાઉં.
વાય કે હોર વર
તાન સોળ વર્ષથી યાકુ ખાઉં ને ગાય એના ઉપર ભૂત ચડ્યું જોઈ લે.
તે હોર તો તારો જ થયો.
હોર થયો તે હોર વારે કહું અને પેલું ભૂત ચડ્યું એક વખત બતાવી દે.
હોર.
જો ભૂત ચડ્યું.
હા, ભૂત તો ચડ્યું ગાઈસ.
તો ગાઈસ, વાનાવતી અમે હળગાઈએ છીએ.
ભૂતના જબ્બર ડ્રેસ પહેરાયો કારો અમે.
ઉપર પકડજે ફીટ.
અને અમાર કોરો ચાર્જિંગ વાળો લાયો હો ગાઈસ. અહીંયા લાઈટ નહીં કરી
કુડાર ના ભાઈ પડે.
ભાટ લઈને બાકી જાય ને તારું.
તમારી નજર પર.
મને ડ્રેસ પહેરો નહીં, મને બીક લાગે છે. ભૂત
અરે shogalai આજે.
પેલો બે હજાર અમુક ને.
પછી મારે બીવાનું, તો મારે
ભાઈ, હું પરું ભાઈ
દેવતા લઈ ગાઈસ.
બીવાનું.
એ દ્રવ્ય દ્રવ લાવો.
સુરા કાકા અહીંથી પરું વીકાવું.
ભૂત, તારી એક્શન એક ફોટો પાડવાનું છે.
બસ બાય કાઢ તરફ બકા.
આ બાજુ હેડો.
ઓયથી
ચલો, આપણે ઉતારવા જવાનું છે. તો ગઈ બ્લોગ બંધ કરીએ, બરોબર?
ઓલે અમને તો રૂમ આવી ગઈ.
રૂંગો આવ્યો. તો ગાઈસ, આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરીએ. શૂટિંગ પતી ગયું હે. જુઓ, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.